આ વર્ષે ભારતમાં કેરળમાં ચોમાસાએ એક અઠવાડિયા પહેલા દસ્તક દીધી હતી, ત્યારે હવામાન વિભાગ દ્વારા Gujarat માં ચોમાસું વહેલું શરૂ થવાનું પૂર્વાનુમાન કરાયું હતું, પણ Gujarat માં વરસાદનું આગમન થયું નથી. ત્યારે હવે મેઘરાજાને રીઝવવા માટે બનાસકાંઠા જિલ્લામાં આધ્યાત્મિક માર્ગ અપનાવવામાં આવ્યો છે, જેમાં બાળકો હાલમાં માટીમાંથી ઢુંઢિયા બાપજીની પ્રતિમા તૈયાર કરીને ઘરે ઘરે પહોંચીને મહિલાઓના હસ્તે જળાભિષેક કરાવી રહ્યા છે અને વરસાદ માટે પ્રાર્થના કરી રહ્યા છે. ઉત્તર Gujarat માં એવી લોકવાયકા છે કે વરસાદ લાવવા માટે મેઘરાજાને રીઝવવા પડે છે અને તેમાં ઢુંઢિયા બાપજી કાઢવામાં આવે છે. અમદાવાદ સહિત રાજ્યમાં ચાલી રહેલી સ્કૂલ વાન અને રિક્ષાની હડતાળનો સુખદ અંત આવ્યો.